સુરેન્દ્રનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં મુળી નેશનલ હાઈવે પર ત્રિપલ અકસ્માત સર્જાયો છે. ત્રિ-મંદિર પાસે ત્રણ વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો છે. એસટી, બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે. પાટણથી દ્વારકા તરફ જતી એસટી બસને અકસ્માત નડ્યો છે. કાર ચાલકને બચાવવા જતા એસટી ઇલેક્ટ્રિક પોલ સાથે અથડાઈ હતી. અકસ્માતમાં 7 જેટલા વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ પહોંચી છે. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. સમગ્ર મામલે પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. અકસ્માતને લઈને લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. સુરેન્દ્રનગરથી સમાચાર. સુરેન્દ્રનગરમાં મુળી નેશનલ હાઈવે પર ત્રિપલ અકસ્માતની ઘટના. ત્રિ-મંદિર પાસે ત્રણ વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો. એસટી, બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. પાટણથી દ્વારકા તરફ જતી એસટી બસને અકસ્માત નડ્યો છે. કાર ચાલકને બચાવવા જતા એસટી ઇલેક્ટ્રિક પોલ સાથે અથડાઈ ગઈ. અકસ્માતમાં 7 જેટલા વ્યક્તિઓને નાની મોટી ઇજાઓ પહોંચી છે. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ દોડી આવી હતી.
બસ પાટણ દ્વારકા એ સુરેન્દ્રનગર વટીને બહાર નીકળી એટલે એક ફોર વ્હીલર વાળાએ બ્રેક મારી દીધી સડનલી અને એક બાઇક વાળો સાઈડમાં હતો, એને બચાવવા માટે એસટી ડ્રાઈવરે કાવો માર્યો એટલે બસ ખાડા જેવું હતું એમાંથી થઈને ઇલેક્ટ્રિક પોલ હારે અથડાઈ ગઈ. અથડાઈ ગયા પછી બધા પેસેન્જરો નીચે ઉતરી ગયા. રાજકોટના પેસેન્જરોને જે તે બસમાં બેસાડી દીધા. યુવાનો, બાળકો અને વૃદ્ધો દ્વારકાના અને જામનગરના લોંગ રૂટના રિઝર્વેશન વાળા પેસેન્જર માટે હજી સુધી કોઈ વ્યવસ્થા નથી થઈ અને બધા પાણી વિનાના અત્યારે બેઠા છે.